હરાજી છે ને પૂરી કરવી, લાખ થેલાની હરાજી કરાય યાર્ડની અંદર તો માલ જાય ત્યાં માલ સ્ટોક રજાઓ ને આ બધો સ્ટોક કરીને માલ ખાલી રાખે માલ યાર્ડમાં. અને અત્યારે
લીધેલો બહાર ગામડેથી ભાઈ વેપારીનો માલ લીધેલો.
હાલો.
અમારું માયકભાઈ એવું હોય, સાહેબે કીધું કે એક ડિહાઇડ્રેશન વાળાને 1000, 1200, 2000 થેલા જોવે, 170 ને બધી વહી જાય કે નહીં? રોજ ને રોજ લાવો એટલે વહી જાય, લાવો એટલે વહી જાય, લાવો. એને હું વિનંતી કરી, બે હાથ જોડીને ખેડૂતો વતી હું બે હાથ જોડીને તમામ ડિહાઇડ્રેશન ભલા થઈને તમે કંઈક 25-50 લાખની ખોટ ખાઓ, પણ 300 રૂપિયા લઈ લો ને તમને ભગવાન ખૂબ આપે. પણ લૂંટબાજી કરવી છે તમારી 100 રૂપિયામાં લઈ અને તમને લૂંટવાનું છે, અને પછી કલાકારો આવે ને 50-50, 10-10 લાખના ઠોકરા આમ ઉડાડે. કલાકારો આવે, નાચ ગાન કરવા વાળીઓ આવે તો 50-50 લાખના ઠોકરા આમ ઉડાડે, ત્યાં તમે બધા એનો વખાણ કરો. આ ગરીબ કે હાય છે, ગરીબ કે. તુલસીદાસે કીધું છે કે ગરીબ કે હાય કદી ન ખાલી થાય, મરે ઢોર ચામ છે લોહા ભસ્મ હો જાય. બાકી તો મારો એક જ નિયમ છે કે ન્યાયની સામે કોઈ દી નખ સુખ જોખમ ન કરવું. આપી લો મારી વાત. મારો બાળપણથી આ નિયમ છે કે ન્યાયની સામે કોઈ દી નખ સુખ જોખમ ન કરવું, અને અન્યાય થતો હોય તો એક દોરાવાય ઓછું ન હોય. લડી લેવાનો, નકર તો આ બધા મારા મિત્ર છે, મારા કોઈ દૂર મારે પૂછાય ને. એટલે આપણે 200 રૂપિયાથી વેઠી નહીં, એના ત્રણ જ ગેટ 200, 250, 300, બરોબર? બોલો, જેના પ્રશ્ન હોય બોલો. આજ અહીંયા જ રહેવાનો છું, હમણાં કરી દેવાનો છું. સેક્રેટરી સાહેબની હાજરીમાં કહું, માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેનની હાજરીમાં કહું, તમામ નેતાઓની હાજરીમાં કહું, અધિકારીઓની હાજરીમાં કહું, અને છેતરી કાંઈ રોડ ઉપર નથી બેહારો. અને બહુ તડફડ કરશો ને તો નેશનલ હાઈવે ચક્કા જામ કરી દઉં. અમારા યાર્ડમાં, અમારા યાર્ડમાં, અમારા યાર્ડમાં, અમારા યાર્ડમાં અમને કોઈ ઊંચી આંગળી ન કરે, બરોબર? અમારું છે, અમારે નેશનલ હાઈવે જવું નથી.
બધી મિલી ભગત છે.
એટલે મિલી ભગત છે એટલે આપણે કહીએ છીએ, પણ અહીંયા બોલો. વેપારીનો.
ડિહાઇડ્રેશનમાં એસોસિએશન છે. જોઈ લ્યો એસોસિએશન.
તને કાપવાના મજૂરે 14,000 કીધા, ઈ બોલ ગયા માલપા.
હાલો
હું વધે.
હાલો.
વેચાય જાય છે, ભલે બધાનું સાંભળવાનું છે, ભલે ઘણું કોઈ રહ્યો, આપણે ખેતર.
સાંભળો સાંભળો.
લોકો એક નિર્ણય કરો, જે કઈ ડુંગળી અહીંયા આપણે બંધ કરાવી છે, બહારથી રોડેથી બારોબાર નો વેચાય જાય એની વ્યવસ્થા ખેડૂએ કરવાની છે. રોડે ઊભું રહી જવાનું છે, ખાલી ડુંગળી જ પાછી મોકલવાની છે, બીજો વાહનને કોઈને કઈ તકલીફ ન થવી જોઈએ. ખાલી ડુંગળી જ પાછી મોકલવાની છે.
ખેડૂતો બંધ કરો, બહાર એક ગાડી નથી વેચવાની.
રોડેથી પાછી મોકલી દેવું, મહારાષ્ટ્રની છે કે ગમે એની છે, પાછી વહી જાય. એ ખેડૂતોને હુકમ થયું જોઈએ કે ત્યાં વેચાવા કરશે નહીં છે.
પેલા ઈ કરો તમે, પેલા ઈ કરો કે પેલા એક ગાડી કે ડિહાઇડ્રેશનમાં વેચાવી ન જોઈ.
રોડેથી નો વેચાવી જોઈએ, એ ખેડૂતને હુકમ થયું જોઈએ. હા,
હાલો, કોઈ મુદ્દો ભટકતો નથી. આપણી એક જ માં 200 રૂપિયા ભાવ ન આપે ત્યાં સુધી ભૂખ્યા મરી જવું, મેદાન નહીં મૂકી, રણછોડ નહીં બની.
એક ગાડી ઊભું રહી જવાનું અહીંયા કાયદેસર, પાછી ગમે ત્યાંની ગાડી હોય પાછી મોકલી દેવાની.
તૈયાર? બે તૈયાર? તમે બેસો તો હજી ટોળે ટોળા ઉમટી પડશે, એ વાત બાકી છે.
ખેડૂતોના ટોળા આવશે, વાયરલ કરો.
એ ભાઈ, હવે આપણે આખરી નિર્ણય ઉપર આવી જઈએ. આમાં બધા ખેડૂતનો માલ અહીંયા પડ્યો ને, એનાથી 25 ગણા ખેડૂતો ઘરે બેઠા છે, એનો પડ્યો છે.
પડ્યો, આ બધાયનો પડ્યો.
આનો પીડ્યો રે
તમારી સૌની લાગણી હોય તો એક વાર આપણે આ લાઈન પૂરતી હરાજી કરી, સાંભળજો, વચમાં નહીં બોલતા, અને જેને વેચવું હોય વેચે, ઊભું રાખે, અને એક લાઈન પૂરી થાય.
એમ નહીં, એમ નહીં.
ખેડૂતોને સાહેબ, ખેડૂતો એમ કહે છે કે બગડી જાય તો અમારે, બરોબર, બગડી જાય તો ખેડૂતોને. તમે કહેતા હતા ને કે કલાક બે કલાક બંધ નહીં રહે, અઠવાડિયે બંધ, અઠવાડિયે બંધ. અને આપણે બે આગેવાન આવીને કહી ગયા કે ભાઈ કોઈ પણ ખેડૂતો બહાર ડુંગળી નથી વેચવાની, એ તમારે મંજૂર છે ને? તો કે તમે મને આવીને કહી જાઓ કે ભાઈ છગનભાઈ, મગનભાઈ, ભરતસિંહ, નાથાભાઈ બહાર વેચે, તો એવું ના થવું જોઈએ. તમારે એક તો બતાવો એટલે તમને 300 તમારે ખોળામાં પડ્યા. ડુંગળીના 300 રૂપિયા તમારે ખોળામાં પડ્યા, પણ તમે ઘરના જોરનો ન કરો. એટલે આટલો પ્રભાવ પડ્યો. તમારી વાત સાંભળી. હા, છેલ્લે સાંભળી લો મારી વાત, સાંભળ્યો મારી વાત. રાજેશભાઈ એના સાક્ષી છે, હરેશભાઈ એના સાક્ષી છે. ગઈ સાલે કીધું તું, ઓલી સાલે કીધું તું, આ સાલે કીધું, તમે તારે કંટા પ્લાસ્ટિકના થેલામાં લાવો, પ્લાસ્ટિક લઈને લાવો, ના પાડે મન કયો. પણ 10 વર્ષ એટલે
રોડ પ્રવેશ થાય ને ત્યાં બધા 10 10 જણા
હા, એટલે હરાજી તો કરવાની નથી થતી આજનો દિવસ, બરોબર? અને જ્યાં સુધી અમારા પ્રશ્ન ન પતે ત્યાં સુધી હરાજી કરવાની થાય. હરાજી નહીં જ તે કાં તમારે અમારી ડુંગળી 300 રૂપિયાની મન લોકો ખરીદી લો. બે દિવસમાં એને બધા જ બોલાવો. કેમ ભાઈ બે જણા આવે પણ બોલાવવા છીએ? કરો લાયસન્સ રદ. આટલો ખાને યાર મળે રેડીએ મફતના ભાવમાં અહીંયા પૂગી જાવ છો.
ઓફર આપો મને. કોઈ વેચી વગર કોઈ લેનાર છે. ખેડૂતનો માલ છેતરી જાય ગામમાં આવીને ગાડીઓ અને ખેડૂતને ફસાવી જાય છે.
ગાડી વાળાને ઊંડા કરે કરે ચાલે છે મને. કાંઈ આવે છે. અને યાર માર્કેટ ભાવ આવે છે, આવે છે.
પેલા લીધેલો માલ, ભરેલો માલ છે ને, ઈ પાછા બંધ કરો. હાલો, બંધ કરો હવે. લીધેલો માલ છે ઈ બંધ. ત્યારે બહાર નહીં નીકળો, હાલો બંધ કરો. લીધેલો માલ બંધ કરો. હાલો, બંધ કરો લીધેલો માલ. એ પાછાડી ભાઈ, પાછાડી ભાઈ, હું તમે કાઢા છો ખેડૂતના? એ ભાઈ, ખેડૂતના કાઢલા હું તમે ભાઈ? ખેડૂતના કાઢલા હું તમે પાછાડી ભાઈ?
એ ભાઈ, દાદાગીરી, એ દાદાગીરી નો કરતા હો, સોરી. દાદાગીરી નો કરતા, મહેરબાની કરીને દાદાગીરી નો કરતા.
દાદાગીરી નહીં કરતા.
અરે યાર છે ને યાર, યાર ખેડૂતના બાપનું છે, કોઈના બાપનું નથી. ભાઈ, મહેરબાની કરીને દાદાગીરી નો કરતા ને દાદાગીરી કોઈ સહન નહીં કરતા. અને તમને કેમ ભાઈ પેટમાં તેલ જાય? અને આમ જો ખેડૂતના દીકરા બપોરો સાળે ખેતર તડકાના રહે છે.
એ ડુંગળી કોઈ વેચવાની નથી. આ બધા 150 રૂપિયામાં આજે ડુંગળી લે છે.
તમારે પ્રેમથી વાત કરવી હોય ને પ્રેમથી કરો, બાકી દાદાગીરી કરવાની કોઈ મહેરબાની કરીને વાત ન કરે. બરોબર? તમારે વાટાઘાટ કરવી તો પ્રેમથી જ કરજો. અને એને મીટિંગ બોલાવી તો મીટિંગ બોલાવો, મીટિંગમાં આવવા અમે તૈયાર છીએ. બાકી તમારા યાર્ડની અંદર કેવી મિલી ભગત હાલે નહીં બધાને ખબર છે. એમ એમ ખોટે ખોટો આ લોકો બંધ નંબર બધું.
અને કોઈ નુકસાન થાય એવું કઈ કરવું નહીં આપણે.
એક ખાસ ભલામણ છે, કોઈ નુકસાન થાય ને એવું કામ ન કરવું ખેડૂત ભાઈને, ખાસ વિનંતી. ક્યાંય નુકસાન થાય ને એવું કામ નહીં કરતા.
ભાવ આપે છે, ખેડૂતને ભાવ આપે છે, ગામડે વેચે મારી નાખે છે. તો અહીંયા લાવો ને, અહીંયા અમને.